અલે એ હું કહેતો તો કે લે મોઢું ધોઈ નાખ, તે ધોતો નહીં તું વળી.
ના ભૂલ જ.
હજી ધોવું હોય ધોતાય જા.
ના, એના કરતા બસ કરું હાલ.
ધોતાય. હા, હવે આ તો હવાર પડી હ, હાલ બે મિનિટે નથી ઊંઘ્યો.
બસ કરું.
હા, લે તાર ધોવું હોય ધોતાય.
હું આ આવું હતું.
ઓમ હેડ જે, ઓમ ઓમ હેડ, આગળ જઈને ધોવરાઈ દી હેડ. મોડું થાય હોય ને તું નાટક કર. ઓમ હેડ કોમ ઉભો રે યાર, ચકલી આઈ પેલા તું મોઢું ધોઈ નાખજે, હેડજે ધોવડાવ તને.
મળી ગયું.
આ મેલ લેજે ભાઈ ઘરે, પાણી નહીં પીવું.
લાવ બધું ના.
ના નહીં ધોવું તારે ઓરે.
બસ.
લે આઈ ગયો ને કમ્પ્લીટ. આ ધોકા લઈ લે હેડ.
એટલે આ આ તો પોલીસ
મોડું થાય.
મોરામ.
વાળા.
અહીંયા.
એટલે કોણ હો તમે?
ઓહો, એટલે અમે નતો ફોન કર્યો હમણાં એ રે.
પોલીસ વાળા કેમ કે મોનથી બોલાવો સાહેબ?
હા સાહેબ, બસ.
હું જીતું કે વાતમાં હું
પેલા વલી રમી પહાડ જુગાના બધું હો.
વલ્લી રમી એટલે આખી વાત કરજો મને.
જો આરામાં ભત્રીજો હ થઈ હોય કને ને પેલા જણજી એ રહ્યા આમ લઈ જાય પા રમવા જુગાર ઓન.
હ હોવે
હા, આ
વાના લઈ જાય એમ?
લે જુજે આવડે આવડે છોકરા.
આવડો ને તોય લઈ જાય તાન.
અને તું જઈ કે જબરજસ્તી લઈ જઈ એરા તને?
એ જબરજસ્ત રે, આજ પહેલા દાડા જ જેવું.
હા હા, તો હા ઓવ.
એવું એમ તો એમ કે ઓમ પેલું હીર્યું વાતમાં
હું આ છે ને ભાઈ મોટી ડીલ થવાની એકમ પાંચ કરોડની.
જગ્યા છે
આ હોય કર છે આગળ બહુ આગું નહીં.
એવું હે,
હેડા પેલા પકડી પેલા ન
બરોબર. એવી રીતે નહીં પકડવાના, આપણે જઈને હંતાઈ દઈએ અને પેલો ભાઈ પાંચ લાખ લેવા આવે ને, પાંચ કરોડ પાંચ કરોડ લેવા આવે ને એટલે બેવાને રંગે હાથ પકડવાના.
તાન. હા, પાંચ કરોડ. હા હા
એવી રીતે એકલા જઈને નહીં પકડવું.
હા હા એટલે તાન સાહેબ એમને નહીં જવું, એટલે એમના જ બે આપણે ઓમ થઈ જઈએ તો ભમીન.
લેડો હ ચમ લેડો તાન
એટલે તું
બોલું છે.
હા
આ પેલો જ માણસ લાગે ખબર હે, તે દાડે
ઓવો ઓવો.
કયો
આપણા હાથમાં જતો રહેતો
હા,
આ ઓમના સાહેબ એ તો ઓમના.
મેર્યો હાથમાં તો આવતો નહીં
આઈ જાય છે હું મારું.
આ ઓમના તો અંદર ઓમના અંદર
ગેંગસ્ટર. ઓમ ના જવાના.
ઓમના ઓમના.
ઉવા વાળો.
લેડો ખાવ કર્યા કે હેડ જો.
હા,
કોયલામ ના પડો.
અલે અલે હોય તો ચેવું હોય યાર તમારે તો રસ્તો.
આ શું હા આ વાળો પણ યાર બંધુ બંધુ સાહેબ આગળ જમી રે.
એટલે આમ આપણે ચોકમાં જવાના
આમ અહીંયા આટલું બેસી આપણે.
આટલે એમ લેડો આટલે જ છીએ રે.
એટલે વડીલ, તમારું નામ હું?
પોપટજી.
પોપટજી? પોપટજી હોય કોઈ દેખાતું તો નહીં તાર.
એ તો પૈસા લેવા જોઈશે આમ પાંચ કરોડ રૂપિયા.
એવું હો, પાંચ કરોડ રૂપિયા રકમ તો બહુ મોટી છે હો.
હા હા, ઓના લાગે પૈસા ઓના આમાં ભત્રીજા.
ન લાગે.
હા
હા હેડો, વાટ જોઈને બેસશે, ચાણી આવી.
આવતા જશે હવે જોઈ રે.
અલે પોપટજી, પેલો ભાઈ તો આ ચાણી આવશે, આવ્યો નહીં.
હા
ઓના એટલી ગાર પકડી દેવો.
હેલો
લેડો, પેલો ચાણી આવે એ તો હીરો આવશે તાણી એને પકડશું.
ઓમ હેડો.
લેડો પોપટજી. આ કોણ આયરો?
આ હેડો જ છે ભાઈ, આ હેડો.
છે?
ઓવો
એ એ ભરો ભરો ભરો, ચોર નહીં, ચોર નહીં, ઓફિસર ઓફિસર, police police.
એ કોણ તમે? ચોર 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 તમે. હનુ officer Police.
હા, એટલે ઓય ડીલો કરો એમ? હા,
પણ સાહેબ સાહેબ મારા પાસે તો કોઈ નહીં.
પાંચ કરોડ રૂપિયા.
કોઈ નહીં નહીં. આ ઠેલા હું ગાડજે પોપટજી ગાડો. એ તને ઓય ઉભો રાખવા લાવ્યો
આ તો દોડશી, આ દોડશી હમણાં.
ઓહો, એમનો ઠેલો ના અડશો.
એટલે પોલીસ વાળો દેખાતું નહીં. આજ વર્દી નહીં પેલા આવ્યો ઉતાવળ. ઓય ઘાટ ઘાટ, ઠેલો ઘાટ ઘાટ. બોલુજી લઈ લો અંદર, પેલા ચેક કરો હું. અને હ ભત્રીજાને નહીં, એ પૈસા કોઈ નહીં મળી હવે,
પૈસા ભત્રીજા નહીં પણ પૈસા ભત્રીજા નહીં અમાર પર. હું ભત્રીજા તાન
એટલે એટલે તું પોલીસ ને બોલાયેલા એમ?
એ જાય હવે.
વાહ
તું બોલાયેલા એમ?
એ પોલીસ નહીં મોનાલ ન ઉભો રે, હજી તો ઓને ઉભો રે.
પણ સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ. પણ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
આગળ આગળ પોપટજી, તમે આગળ. આ ડીલો ઓય ડીલો કરો, ડીલો કરો, ખબર નહીં પડતી.
સાહેબ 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 મારી ભૂલ થઈ ગઈ.
બધા બધા
ઉભો થાય એવો રાખ્યો.
ભાઈ મને દે દો.
તાર નહીં દેવું, રવા દે ને. દીધા બે તોણી તોણી.
બધું ભાજી છે પગ ને બગ નહીં.
અને પેલો ભાઈ ચો ગયો બીજો પાંચ કરોડ વાળો?
કોણ ભાઈ? કોઈ ભાઈ નહીં.
કોણે મન બધું કીધું, તું જુઠ્ઠું ના બોલ.
અમારા ધંધામાંથી નોમ ના લેવાનું હોય. અમે મરી જઈએ તો એ નામ ના લઈએ.
એ નોમ લે, આગળ રેજે, નોમ
બીજી બે મેકો
ના,
લે, નકર બીજી બે ચોળું.
તમે મહી નાખશો તો હું નોમ ના લઉં એથી.
અલે નોમ લે,
ઓ બા,
પણ તમને ખબર હ જેનજી
નોમ લે. કોણ? હા તો નંબર બમર કોઈ હ તમારા પાણી માનું?
ના માજો નહીં.
પણ મને મને જવા દો તો હું એને ફોન કરું.
હા તને જવા દેવું, તું ફોન કર. એના હોય હાલ ના હાલ બોલાય,
નંબર.
જલ્દી ફટફટ. કેટલી વાર કરી જો કે હારે હોય ડીલો.
અલા કાકા, કાકા, આ કોકનો ફોન આવ્યો. તમે ઉભા તો કી, અલે ઉભા તો કી, ઉભા તો, આ કોકનો ફોન આવ્યો, આ કોકનો ફોન આવ્યો.
હા, લે હું ઊંઘમાં ઉઠાડી. હાલો, તું જા જા. હા, પાંચ કરોડ નો લેવા આવું હાલ. લે યાર, આટલા વાગે? હારું હેડો, મારે રાખવું જ છે વગર ગમે તેટલા વાગ્યા. હા, હું આવું, તું પાંચ કરોડ તૈયાર રાખ. હારું હેડ, પાંચ કરોડ. અમારે તો ભત્રીજા બજાર લઈ જવું. ભત્રીજા, તું હુઈ જજે હો.
યાર
સુખનો સૂરજ તો ઉગાડી દીધો. વાહ. અલે છોકરા, તાર તો કેટલા બધા ગળા ગાય અને ઓ તાર તો બધું જબ્બર ચાલે હો લાગે. એટલે જલ્દી પોચ કરો લાય ને, પેલા પોલીસ વાળા આવી જાય.
આરે પાંચ કરોડ, પાંચ કરોડ, પાંચ
ઓમ આ લેજો, પોચ કરોડ લેવા.
હા લાવો તમે સાહેબ યાર, પેલા પાંચ કરોડ
અમે
ઓ પાંચ કરોડ રૂપિયા લો.
વાળા.
આરે તો
ઇન્સ્પેક્ટર
આય
આરે તો પોપટજી.
પોલીસ, Inspector police
આ ઓન આ ઓન પાંચ પાંચ કરોડ લેવાના, ઓન પાંચ કરોડ આલો.
અરે અરે તો પેલા જંતી.
લેવાના. આ, ભર ભર ભર. ઓ, એ, એ, લે લે ઓ, એ, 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 પોલીસ.
આ ભ- એ
અલે, ઓય, એ, એ. ઓમના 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 ઓમના, ઓમના.
જવા દે
પેલા તો તમે શેઠા રહેજો, બધે બધા શેઠા શેઠા.
હાય વગાડી ધોકું લો.
આમ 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 ફર, આમ ફર. આ પાંચ કરોડ આલુ, પાંચ કરોડ.
તે હાલો કે પણ હઈ.
આ પણ ઓમ રો કે પાંચ કરોડ લેવાય,
લે યાર, લે છોકરા, આવું કરવાનું યાર ફોન કરી.
પાંચ કરોડ લેવાય, પાંચ કરોડ લેવાય.
પેલો જાય, પેલો જાય.
કોણ જાય? એ, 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 એ. એ ઓમાય ઓમાય ચો દોડી?
અરે દોડો લે કે.
દોડતો નતો, દોડતો નતો, દોડતો નતો.
ઓ ઓ ઓમાય ઓમાય નકા ધોકો ચોળું એક હમણાં.
સાહેબ આ જાય.
ના ના ના,
હેડ ઓમ.
સાહેબ આ જતો રહેતો હમણાં હાલ.
ઓય, તને ખબર નહીં પડતી લે? તું તું ઓય, તમે ઓય ઢીલો કરો, ખબર નહીં પડતી?
તમાર લીધા કાકા ફસવાનો હોય કે ના?
આગળ જો બીજે ચોળે હમણાં.
અરે ભત્રીજા
મારા બે મેલે, મને એક કે નહીં મેલ્યો.
એના કેટલી મેલી પૂખો.
મારો પગ ભાજી નાખ્યો હ.
એટલે તારા ફોન કરી બોલાવાય.
અને આ તમે ઓમ રહેજો. આટલી ઉંમરે આટલી ઉંમરે આ બધું સારું લાગે? સારું લાગે? સારું લાગે? અને આ આ આટલા ઉંમર લાયક કાકો, એ તમને તને શરમ નહીં આવતી? રમાટા એ એના ઘેર એના ઘેર પેલા ડોશી, છોકરો એ બધા અલે, ઓમાય એ.
કાકા દોરો.
લે લે
ઓમાય એ, ઓમાય, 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 ઓમાય. આગળ, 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 આગળ.
ઓ બા,
લે, મને ભોય નાખી લે.
ઓય ઓય ઓય, બેહો લે, બેહો.
ઓ બા, મહી નાખ્યો.
બે હવા કીધું સાહેબે, બે હવા કીધું.
એ ઈ નહીં બેહવા લે, નકર તને હમણાં ઓમ ઓમે કર કરો ને ભાઉ હમણાં તોડે હમણાં. બે હાથ ઊંચા કર, હાથ ઊંચા કરો. એ અલે પેલું
લે હાથ ઊંચા કર કે છોકરા, મને આવી.
ના ના,
ઓય બ- ઓમ રો. ઓ બોડા અધર કરો લે.
લ્યો કઈ યાર.
ઓય, તમને શરમ નહીં આવતી લે? આટલી ઉંમરે આટલા આટલા ધંધા કરો લે.
એ એ આવતા બે લે છોકરા, બે હાથ નહીં આવડતું.
ઓય, તું તો આમ તાજ ઓમ અધર બોલે રાખો.
મને નહીં ફાવતું હતી.
એ સાહેબ, તમારે મોટો હોય યાર.
એટલે મોટો હોય ને તો સાહેબ હું પાવર નહીં કરવાનો.
હારું હેડો, નહીં બોલું
હં. અને વભળો, આ બધા ના હાલ લાગી તમારા ઉપર, ના શોભી આ બધા ધંધા. મેલ દો આ બધું. આ તમારે તમને જોઈને તો આ નાના છોકરા શીખી શીખી.
સાહેબ, હવે ભૂલ નહીં થાય. ઈવન તો અલે હું હ
હં.
સાહેબ લો પૈસા.
અમે તો ચોપલા હી.
ઓ હમણાં આ તો ના મળે હવે તમને.
હોરે
એ તો મારા ઈ.
ઓના યાર છોકરા નહીં.
હા હો રે તારા એ આ બધો ગેરકાનૂની ધંધા કરીને જ લાયા છો તમે બધા.
જો હવે આજ પછી આ આ બધા ધંધા છોડી મેલજો અને ઈમાનદારીનું કામ કરવા માંડજો.
તો સાહેબ હું કહું,
તમે કાકા જો મારે ઓલી વખત તો જેલમાં પૂર દ્યો.
ઓ સાહેબ, ઓ સાહેબ હું કહું તો તમને પોચ કરોડી બીજા પોચ આપો, અમન છોડી મેલો.
જો અલે ઓને તો લાવજે હમણાં બીજો.
ના ઓ બા એ બા, અમ્મી.
આ જળનંગને તમ લાયા હો?
એ જળ નહીં ના કહેવાય, કોન્સ્ટેબલ કહેવાય, ખબર
એક કોન્સ્ટેબલ.
એ કાકા ભણેલા નહીં બાપરા.
પડક નહીં. અને તું આટલી નાની ઉંમરે આવા ધંધા ના કર. તારા ઘરનું વિચાર, તારા મા બાપનું શું થતું છે.
હવે ભૂલ નહીં થાય, જવા દે.
આ બધાના તું આવી રીતે ધંધા કરીને ઘર બરબાદ કર, ખબર નહીં પડતી એટલી.
આ ઓન જેલમાં લઈ લો, ઓન જેલમાં.
અને તારી ઉંમર તો જો, તું ચેવડો હી હજી.
ભૂલ થઈ ગઈ સાહેબ, હવે નહીં કરું તાર.
હું ભૂલ થઈ જઈ હવે તને હા- જેલના હરૈયા કરતા ગણતા કરી દઈએ બેવાની. બીજું શું કરીએ? લેજો બેવાને લઈ લેજો બોલુજી તમે.
ચાલે જેલમાં.
લેડો
સાહેબ લઈ લો સાહેબ.
જેલમાં કેટલા વરની સજા આવશે?
એ જેલમાં હેડો, ઘેર નહીં, જેલમાં જેલમાં છ વર્ષ.
પણ હું તો પાંચ વર્ષ જીવવાનો હું.
શું આગળ ચિકન
હા તો વાંધો નહીં, એ જેલમાં મરી જાજો તમે.
આ ફસાયો ફસાયો અને ફસાયો.
તો તમને શું કરતો પૈસા જીતવાનો.
ઓય લેડો હેડો જલ્દી હેડો, નકર હમણાં પડશે.
હે કાકા, આપણે ઘરે હોઈ ગયો.
કાકા આજ પછી કદી આવો ધંધો ના કરવું હો.
એ તો નહીં કરો, નકર હલીદન તો એન્કાઉન્ટર કર.